પ્રજા છે ને એવી છે કે મરી ગયા પછી સ્વર્ગમાં ગયા હોય ને તો બાજુમાં વંડી ઠેકીને જો આ નરકમાં શું હાલે છે. હા, એટલે આંખું બંધ કરજો, એક આંખું ખોલતા નહીં. તમારે જો સાચું તમારી લાઈફનું ફીલ કરવું હોય તો તમે આંખું એકે ખોલતા નહીં, ગોઠણ ઉપર હાથ મૂકી ગયો. મ્યુઝિક સ્ટાર્ટ કરો, પેલું ફીલ કરજો મ્યુઝિકને. સવારનો સૂરજ ઉગે છે, તમારી નવી જિંદગીની શરૂઆત થાય છે. જ્યારે સ્ટ્રગલ ટાઈમ કહેવાય ને, આપણી પાસે કાંઈ ન હોય, કશું જ આપણી પાસે છે નહીં, અને એ જિંદગીમાંથી આપણે પસાર થઈ રહ્યા છે, આપણી પાસે કાંઈ નથી. સતત દિવસ રાત આપણે મહેનત કરી રહ્યા છીએ. આપણા ઘરવાળા, આપણો પરિવાર, આપણા ભાઈ, આપણા બેન, તમામ લોકો મહેનત કરી રહ્યા છે. રડવું આવે તો રોઈ લેજો બિંદાસ. આજ તમારું હૃદય, તમારું દિલને ખાલી કરી નાખવાનું. એ આપણે જીવન પસાર કરી રહ્યા છીએ એમાં ખૂબ દુઃખ આવે છે, પણ જિંદગીની અંદર આપણે ઠોકરો ખાઈ રહ્યા છીએ, આગળ વધતા રહીએ છીએ. ધીમે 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 આપણે આ જીવન પસાર થઈ રહ્યું છે. આ જીવનની અંદર સારો સમય આવવાની શરૂઆત થઈ છે. શરૂઆતની સાથે એક નવો સૂરજ ઉગે છે. પણ યાદ કરો એ દિવસો જે આપણે ખૂબ તકલીફો વેઠી હોય, ખૂબ દુઃખ સહન કર્યું હોય, અર્થાત મહેનત કરવા છતાંય આપણને સફળતા ન મળતી હોય. તમારા આંસુડાને રોકતા નહીં, રોવું આવે તો રોઈ લેજો. આજ તમારું હૃદય ખાલી કરવાનું, કેમ કે આપણે ઘણીવાર ખૂબ વસ્તુ ભરતા રહીએ છીએ પણ કોઈની સામે રડવાનો મોકો નથી મળતો. પણ આપણા જીવનમાં આપણે કોઈકને ખંભો દઈને રડી શકીએ એવો મોકો નથી મળતો, પણ.
આપણો ખાસ હિસ્સો ભાઈનો હોય છે, કેમ કે શરૂઆતમાં જયારે આપણે જન્મ હોય ત્યારે ભાઈની સાથે આપણે રમતા હોઈએ કે ભાઈને જે વસ્તુ જોવે એ ભાઈ લાવી દેતો હોય, બેનને જે વસ્તુ જોવે એ બેન લાવી દેતી હોય. પણ જ્યારે તમને ખૂબ જ સારી રીતે હિંચકો બાંધી અને હિંચકાવતા હોય, રક્ષાબંધન આવે ત્યારે રાખડી બાંધતા હોય તમે એને, પણ ઘણીવાર ભાઈને પણ આપણે કંઈક બોલી દેતા હોય. પણ આ એ ભાઈ કે ભાઈને આજ કહો કે જિંદગીમાં, કેમ કે જીવનમાં હંમેશા ભાઈ ખૂબ સપોર્ટ કરતો હોય છે. એવી જ રીતે ભાઈ પણ બહેન પાસે રાખડી બંધાવતો હોય ત્યારે બહેન અને ભાઈને પ્રેમથી રાખડી બાંધતા હોય અને મનપસંદ વસ્તુ લેતા હોય. પણ આજ તમારે એને ખાલી એક જ ગિફ્ટ આપવાની છે કે મારાથી કઈ પણ ભૂલ થઈ હોય અત્યાર સુધીની, એ બદલ હું તમારી માફી માંગુ છું. પણ હવે જિંદગીની આ શરૂઆતની અંદર જ્યારે આપણો ભાઈ ઘણીવાર હોય ને, એટલે ભાઈ ભાઈ વિશે બનતું ન હોય, કોઈ પણ રીઝનના કારણે ભાઈ ભાઈ બાંધ્યા હોય, જ્યારે ભાઈ ભાઈઓ આપણે બાંધતા હોય અને ભાઈઓ ઘણીવાર બાંધી અને છૂટા પણ પડી ગયા હોય, તો એ ભાઈને પણ એકબીજા ભાઈઓ અંદર દિલથી હૃદયપૂર્વક એને કહો કે ભાઈ, અત્યાર સુધીમાં જે કઈ પણ મારાથી થયું હોય, જે કઈ પણ મારી ભૂલ હોય કે તારી હોય, મને ખબર નથી, પણ આજ આ જિંદગીની આપણે બંને સાથે ભાઈ મળી અને શરૂઆત કરીશું. આ નવી જિંદગીમાં તમામ ભાઈઓ સાથ આપશે અને ભાઈઓ ભાઈઓ સાથે રહેશે એ જવાબદારી પૂર્વક આપણે કામ કરીએ.
પણ જિંદગીમાં આપણી બહેનનું બહુ ખૂબ મહત્વ છે. આપણી બહેન હોય ને એ કામ કરતા હોય એટલે કંઈક ને કંઈક આપણે કહી દેતા હોય, બોલી દેતા હોય, મન ફાવે એમ કહી દેતા હોય. ઘણીવાર આપણે કામકાજને લીધે કંઈક બોલી દેતા હોય, પણ આપણી બેન છે ને જતું કરતી હોય. ઘણીવાર કંઈક એવું વસ્તુ તમને મનપસંદ હોય, નાની બેન હોય તેને જે વસ્તુ ગમતી હોય, તમે ડ્રેસ લેવા હોય, જેમ કે મને બેન આ ડ્રેસ દે ને મને બહુ ગમે છે, ત્યારે મોટી બેન એને દઈ દેતી હોય. પણ અમુક વસ્તુની અંદર આપણે એને કઈ કહી ન શકતા હોય. પણ આપણે ઘણીવાર એવું હોય કે નાની બેન હોય અથવા મોટી બેન હોય તો નાની બેન મોટી બેનને ખીજાઈ જતા હોય, મોટી બેન નાની બેનને ખીજાઈ જાય. પણ આજે બેનને આપણે હૃદયથી તમારી બહેનને યાદ કરી અને એ બહેનને દિલથી કહો કે હું તમારી હૃદયપૂર્વક માફી માંગુ છું. ત્યારબાદ ઘણીવાર આપણા જીવનમાં જેનો સૌથી મોટો સપોર્ટ હોય એવા પપ્પા, આપણા પપ્પાએ આપણને ખૂબ સાથ સહકાર આપ્યો હોય, હંમેશા જીવનમાં આપણને સાથ આપ્યો હોય, હંમેશા આપણને બાળપણથી લઈ અને આંગળી પકડી અને હકવતા હોય. ઘણીવાર આપણે એની ભેગા જમતા હોય. ઘણીવાર પપ્પા કહેતો, દીકરી તારી માટે હું લાવું, બહાર ગામ જાઉં છું, તો આપણે રિક્વાયરમેન્ટ કહેતો મારે આટલું આ લેતા આવજો, મારે આટલું આ લેતા આવજો, ઘણીવાર કહેતા હોય. પણ એ જ બાપને જયારે તકલીફ ક્યાં થાય કે જયારે દીકરીને વળાવવાનો ટાણો આવે ત્યારે. ગમે એવો બાપ હોય, જોરદાર આંસુ એથી ત્યારે રડતો હોય છે. ગમે એવો સિંહ જેવો હોય, ડાલા મથા જેવું માથું હોય, પણ છતાંય એ વ્યક્તિ પણ જીવનમાં બાપ જેટલું કોઈ વ્યક્તિ તજી નથી શકતો. કેમ કે જીવનમાં ખૂબ મહત્વ છે એનું. બાપે જિંદગીનો અમૂલ્ય લાવો છે. અને આજ એ બાપને કે મારાથી કાંઈ પણ ભૂલ થઈ હોય ગમે ત્યારે હું તમારી માફી માંગુ છું. ગુરુ ભેટી અને તમે માફી માંગી રહ્યા છો કે પપ્પા, અત્યાર સુધીની જિંદગીની અંદર મેં તમને કાંઈ એવા શબ્દો કીધા હોય, એવું કાંઈ બોલી હોય, મારાથી કાંઈ પણ ભૂલ થઈ હોય તો મને માફ કરજો.
કેમ કે જિંદગીમાં બાપ એક જ એવો વ્યક્તિ છે કે જે દાન કરવાની અંદર સૌથી મહત્વનું તો દાન કોઈ કરતો તે દીકરીનો બાપ છે. કેમ કે દાન તો તમે કોઈ પણ વસ્તુ કરી શકો, પણ કન્યાદાન જેવું કોઈ વસ્તુ દાન નથી હોતું. એટલે બાપ દીકરીને વરાવે એને ખૂબ એનું મહત્વ હોય, કેમ કે અનહદ પ્રેમ કરતા હોય. પણ હવે એવી જ રીતે આપણી માં એ આપણા જીવનનું અમૂલ્ય પાત્ર છે. પણ તમે માને ઘણીવાર આપણે કામ કરતા કરતા બોલી જતા હોય, એવી જ રીતે જિંદગીમાં ક્યારે માને ન ભૂલતા. કેમ કે જે વ્યક્તિએ તમને જન્મ આપ્યો છે, કેટલા દુઃખ સહન કરી અને વ્યક્તિએ તમને જન્મ આપ્યો છે, અને આપણે એની સાથે કામ કરતા હોય ત્યારે માને ખૂબ વેણ બોલી દેતા હોય કે તને કઈ ખબર નથી પડતી, તું આમ, તને કામ કરવામાં ખબર નથી પડતી, આમ છે તેમ છે. દીકરો હોય તો દીકરો માને ઘણી વાર બોલી દેતો હોય. પણ આજ એ જ માને આપણે હૃદયપૂર્વક યાદ કરી અને એમને હગ કરી, એમને ગળે મળી, અમને માને આપણે માફી માંગી કે મારી જિંદગીમાં કોઈ પણ ભૂલ થઈ હોય એ ભૂલ સ્વીકારી અને મને માફ કરજો. હવેથી આજથી જિંદગીમાં મારાથી ક્યારેય ભૂલ નહીં થાય એમના હું તમને વચન આપું છું.
अपना नहीं तुझे सुख दुख कोई,
માં તો માં છે ને,
नहीं तुझे
યાદ કરો એ તમારી માને
कोई,
કે જેને તમારી માટે અનહદ વસ્તુ
तू मुस्काई
મૂકી દીધી હોય, છોડી દીધી હોય, તમારી માટે જે જે તમે રિક્વાયરમેન્ટ કર્યું, જે જે માંગ્યું હોય તમને આપ્યું હોય.
हंसने पे मेरे रोने पे तू बलहारी है। ओ माँ,
માટે હંમેશા માની રિસ્પેક્ટ કરજો અને માને યાદ કરતા રહેજો.
આપણે
ये लास्ट अंतरा सबसे ज़्यादा मेरा फेवरेट है।
અત્યાર સુધીમાં જેટલા પણ વ્યક્તિ, ચાહે મિત્ર હોય, ચાહે ભાઈ હોય, ચાહે બેન હોય, ચાહે આડોશી પાડોશીના કોઈ પણ વ્યક્તિ હોય, આજથી તમારે નવી જિંદગીની શરૂઆત કરવાની છે. એમને અહીંથી તમે જયારે છૂટો, કોઈ પણ વ્યક્તિની હારે તમારે બોલાચાલી થઈ હોય, બાજ્યા હોય કે વાતચીત ન થતી હોય, તો તમે એને ફોન કરી અથવા રૂબરૂ મળતું હોય તો રૂબરૂ મળી અને એમને હગ કરી અને કહેજો કે દોસ્ત, ખબર નથી કે કોની ભૂલ છે, કાંઈક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ હોય, તેના પણ આપણે બોલવાનું થયું હોય, પણ આજ તારી ભૂલ હોય કે મારી ભૂલ હોય, આ જે વસ્તુ આપણે જતું કરી અને આપણે જિંદગીનો નવું શરૂઆત કરું છું. જેને કંઈ પણ ભૂલ હોય, તારી હોય મારી હોય, પણ આજ એ ભૂલ બદલ હું માફી માંગી અને આજ આપણે જીવનની શરૂઆત કરીએ છીએ. જેટલા પણ આડોશી પાડોશીમાં સંબંધ ખરાબ થયા હોય તો એમાં પણ આ સંબંધ સુધારી અને આપણા જીવનને નવો દોર આપજો અને આપણે આગળ વધજો. હવે આજ આપણો શું છે ખબર? આજ આપણા જિંદગીનો નવો શરૂઆત છે. હવે બધા છે ને આંખો ખોલ નાખો અને આવડા લોહી નાખો ખાલી. હવે આપણે છે ને જિંદગીની નવી શરૂઆત આજથી આપણે કરવાની છે, ખૂબ મજા કરવાની છે. હા, અને આવડા લોહી નાખ્યા, બીજું કઈ લોતા નહીં, એમ મેં વાત કરી. હા, હવે ભાઈઓ હોય તો રૂમાલ કાઢો, બહેનો હોય તો સુંદડીનો શેડો કાઢો, અથવા હાડી હોય તો હાડીનો શેડો કાઢો. અને જેમ આપણે બાથરૂમમાં નાવા ગયા હોય અને જેમ ઓલું શેમ્પુ માંથી કેમ આપણે બધું આખી પડીકીમાં શેમ્પુ કાઢી નાખી, એમ સાફ કરી નાખો નાકને. હા, કેમ કે ખબર હોય ને. હા, એટલે મારે બસ આ જ મેન વસ્તુ કરવાની હતી કે તમને રડાવવાના હતા અને ઘડીક વાર રસાવાના હતા, એટલે મોજ કરાવી દીધી ને. મને મજા આવી તમને બધાને? સરખો કાંઈક આકલો પડતો કરો, મજા આવી? એકવાર જોરદાર તાળીઓ વગાડો તમારી માથે. હા યાર.